પવિત્ર શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓનું ઋણ ચૂકવવાનો અમૂલ્ય અવસર એટલે બિહારના ગયાજી ખાતે પિતૃ શ્રાદ્ધ. દરેક હિન્દુ માસનો વિશેષ મહિમા હોય છે અને ભાદરવા મહિનાનો શ્રાદ્ધ પક્ષ પિતૃઓ પ્રત્યે શ્રદ્ધા વ્યક્ત કરવાનો સમય છે. ભગવદ્ ગીતા, સ્કંદ પુરાણ અને રામચરિત માનસ જેવા ધાર્મિક ગ્રંથોમાં પણ શ્રાદ્ધનો વિશેષ મહિમા બતાવવામાં આવ્યો છે. માન્યતા અનુસાર ગયા ખાતે શાસ્ત્રોક્ત વિધિથી પિતૃ શ્રાદ્ધ, પિંડદાન અને તર્પણ કરવાથી પિતૃઓને મોક્ષ મળે છે અને ત્યારબાદ ભાદરવા મહિનામાં ફરીથી શ્રાદ્ધ કરવાનું રહેતું નથી. આ પુણ્યભૂમિમાં ગુજરાતી સમાજ દ્વારા આવનાર તમામ શ્રદ્ધાળુઓ માટે રહેવા, જમવા અને શ્રાદ્ધ વિધિ કરાવવાની પણ વ્યવસ્થા પૂરી પાડવામાં આવે છે. પૌરાણિક કથાઓ અનુસાર ભગવાન રામચંદ્રજીએ પણ અહીં રાજા દશરથનું શ્રાદ્ધ કર્યું હતું. આ ઉપરાંત ભગવાન વિષ્ણુએ એક અસુરને પોતાના પગથી અહીં કચડી નાખ્યો હતો, ત્યારથી અહીં વિષ્ણુ મંદિર ખાતે ભગવાનના પગની પૂજા થાય છે. ફાલ્ગુની નદી અને અક્ષયવટ વૃક્ષ જેવા પવિત્ર સ્થળો આ જગ્યાના મહત્વમાં વધારો કરે છે.
ખાસ તો ભાદરવો મહિનો ચાલી રહ્યો છે અને ભાદરવા મહિનામાં પિતૃની જે સેવાઓ છે એ આપણા શાસ્ત્રમાં ખાસ વર્ણવેલી છે અને જે શ્રાદ્ધનો મહિનો ચાલી રહ્યો છે તેમાં દરેક જે હિન્દુ સમાજ છે એ લોકો પોતાના જે પિતૃઓ છે એમનું શ્રાદ્ધ કરતા હોય છે. પણ ખરેખર શાસ્ત્રમાં એવું પણ કીધેલું છે કે તમારે પિતૃઓના મોક્ષાર્થે ગયા, જે બુદ્ધ ગયા અને ગયાજી છે ત્યાં આવીને તમારે પિતૃ શ્રાદ્ધ કરવું પડે. એ કર્યા બાદ જ તમારા પિતૃઓ છે એ મુક્ત થાય છે. ત્યારે આજે જે ગયાજી આવેલું છે ત્યાં એક ગુજરાતી સમાજ આપણો અને એક હાથીખાના નામે એક જે ગયાજી ગુજરાતી જે છે આપણા શાસ્ત્રીજી, એમની સાથે આપણે વાત કરીએ.
ગયાજી ગુજરાતી છે.
શાસ્ત્રીજી, જે આપણો અહીંનો જે જગ્યા છે એ તો પહેલા ક્યાં આવી એ જણાવો.
આ જે છે આ પિતૃને માટે જ છે.
જી
ગયાજી જે છે આખી પૃથ્વી ઉપર કોઈ જગા પિતૃને ઉદ્ધારની જગા નહીં છે. ફક્ત એક જગા છે આપણું ઉત્તર ગુજરાતમાં પાટણ સિદ્ધપુર, જે આ માતૃને ઉદ્ધાર છે. પણ ગયાજી જે છે આખી પિતૃ, ગમે કોઈ નાના મોટા છોકરો છોકરી બૈરા પુરુષો કોઈ બી ગુજરી ગયા તો અહીં કરવાથી એમની 7 પેઢીથી ઉદ્ધાર છે.
જી શાસ્ત્રીજી, અમને એ જણાવો કે પૂરા ભારતમાંથી કેટલા લોકો અહીં શ્રાદ્ધ કરવા આવે છે?
આખી ભારતમાંથી ઓછીમાં ઓછી તો દરરોજ અહીં ચાલે છે. દરરોજ 1000, 2000, 5000 માણસો આવતા રહે છે. પણ આજે જે શ્રાદ્ધ પક્ષ ચાલે છે એમાં તો ઓછીમાં ઓછી તો 15-20 લાખ માણસ આવ્યા છે.
હવે શાસ્ત્રીજી, થોડુંક અમને ટૂંકમાં જણાવી દો કે આ શ્રાદ્ધ કરવાથી જે અમારા પિતૃઓ આવેલા છે કે બીજાના પિતૃઓ આવેલા છે એ કઈ રીતના મુક્ત થાય છે?
એમનું જે પિંડદાન કરાવો છો એથી એમનું મુક્તિ મળે છે. અહીં ગયાજી આવીને પિંડદાન કરાવો, આપણું ગોરની મર્યાદા રાખો, એમનું આશીર્વાદ લો, એથી આપણું પિતૃને મોક્ષ મળે છે. આ બ્રહ્માજી બી આવ્યા તો એમને બી અમે લોકો વરદાન આપ્યું, આશીર્વાદ આપ્યું. ભગવાન વિષ્ણુ આવ્યા, એમનું બી આશીર્વાદ આપ્યું. તો મારીથી આશીર્વાદ લેવાથી કશું નહીં કરો, ફક્ત ગયાજીમાં આવીને ગોરને આશીર્વાદ મળી જાય તો પિતૃને મોક્ષ મળી જાય.
હવે ગુજરાતી આપણે માનો કે ગુજરાત તો બહુ મોટું રાજ્ય છે અને કદાચ એ લોકોને ખબર નહીં હોય અને અહીંયા એમને પહોંચવું હોય તો આવી અને કેવી રીતના આપનો સંપર્ક કરી શકે?
બહુ બહુ મોટું છે. એ મારું નંબર છે, મારી નંબર ઉપર કોન્ટેક્ટ કરે, હું એમનું રસ્તા બતાવીએ. જદી ટ્રેનથી આવવા હોય તો એ બતાવી દે કે હું ટ્રેનમાં આવું છું, તો મારી માણસ જઈને સ્ટેશનથી રિસીવ કરી અહીં ઘેર સુધી લઈ આવશે. જદી એમનું આપણું બાઈક ગાડીથી આવે છે, ફોર વ્હીલરથી આવે છે, તો એ બતાવી દે તો હું રસ્તા ઉપર જે રસ્તાથી આવે છે એ રસ્તા ઉપર એમની રિસીવ કરી લઈએ, આપણું લોકેશન નાખી દઈએ, એથી આપ ગોતા ગોતા આવી શકે છે. આ રોકાવાની બધી સગવડ છે, આ રૂમ છે, ખાવાનું રહેવાનું બધી સગવડ છે, નિઃશુલ્ક છે.
અને એ પણ નિઃશુલ્ક છે. જી, અને જે આપણી એમની જો શ્રાદ્ધ કરાવવાની વિધિ છે એમાં શાસ્ત્રીજી કેટલો સમય જાય છે?
હા, ઓછીમાં ઓછી કરાવો. શ્રાદ્ધ બે ત્રણ પ્રકારના છે. ફક્ત પિતૃ શ્રાદ્ધ કરાવો તો એમાં 3 કલાક આવે છે, 3 3.5 કલાક. જદી કોઈની પ્રેત બાધા હોય, પિતૃદોષ હોય, તેમની માટે નારાયણ બલિની પિતૃ પૂજા કરાવો તો બે પૂજામાં 5-6 ઘંટાનું કામ છે. કોઈની નીલપંથ કરાવે છે, કોઈની નાગબલી કરાવે છે, તો એમાં થોડી વધારે ટાઈમ આવે.
અચ્છા, અમે એ જણાવી દઈએ કે કદાચ એક સાથે 25 લોકો આવી ગયા તો એના માટે શું વ્યવસ્થા કરાવી રાખો આપ?
હા, 25 માણસોની બી વ્યવસ્થા કરતો, બધાની વ્યવસ્થા થઈ છે. 25 હોય, 30 હોય, 50 હોય, જે બી આવે એમનું રોકાવાનું, ખાવાનું બધી સગવડ કરી, પૂજાનું.
હવે શાસ્ત્રીજી, એક ટૂંકમાં આપણે ઇન્ટરવ્યૂ પૂરું કરીએ અને આપ જણાવો કે એક સંસ્કૃતના શ્લોક સાથે જણાવો કે આજે જગ્યામાં આપણે કોઈ પિતૃ શ્રાદ્ધ કરવાથી શું પુણ્ય મળે છે અને કઈ રીતના?
મંત્રમાં આવી છે કે આપણું જે પિતૃ મળે છે એમનું મંત્ર છે કે પિતા માતા ભારજશ્ચ ભગ્નિશ્ચ દુહિતાપતિ પિતૃ સસા માતૃ ભગ્નિ સપ્ત ગોત્રાણી તારી. ગયાજીમાં જેટલા પિતૃ કરો તો અહીં પિતા માતા, માતા કોણ? મમ્મી. પિતા માતા ભારજા, ભારજા કોણ ગણાય? પત્ની. ભારજા, પિતા માતા તો ભારજા. ભગની, ભગની કોણ ગણાય? આપણું બેન.
ભગની દુઈતાપતિ, એમનું કોઈ કુટુંબ દુઈતાપતિ એ પિંડદાન સર્વકાલેષુ પિંડમ દદ્યાત ગયા છે. આ કોઈ દિવસે કોઈ ટાઈમમાં પિંડદાન કરાવો, તેથી બધી પિતૃને મોક્ષ મળે.
અને છેલ્લો સવાલ પંડિતજી, કે લોકો જે અફવાઓ ફેલાવે છે કે અહીં લોકોને લૂંટે છે, તો મારો પોતાનો અનુભવ એવો છે કે મને કોઈ એવું લાગ્યું નથી, ઉત્તમ પ્રકારની સેવા મળી મને.
એ તો અફવા છે, પણ આપ તો પોતે આવ્યા છો. આપ બતાવો કે આપની જોડે કોણ લૂંટે, શું કીધું, ક્યાં તકલીફ આવી?
આપે જોયું કે જે શિવકુમાર શાસ્ત્રી અહીંયા ગુજરાતી સમાજ માટે એક જે અહીંયા એક રૂલ્સ છે ગયામાં કે દરેક રાજ્યોના અલગ અલગ પંડિત હોય છે, એવી રીતના આપણા ગુજરાતના જે છે એ પંડિતજી છે આપણી સાથે. અને Abtak News દ્વારા અમે લોકોને માહિતી આપવા માગીએ છીએ કે કોઈ પણ ગુજરાતી સમાજના લોકો હોય એમના માટે ગયાજી ખાતે જ્યારે કોઈ એમને કોઈ પૂજન કરાવવાનું હોય, પિતૃ પૂજન કરાવવાનું છે, શ્રાદ્ધ કરાવવાનું છે, નારાયણ બલિ કરાવવાનો છે કે કોઈ પ્રેત કોઈ બાધાને દૂર કરાવવાની છે, તો જ્યારે ગુજરાતથી છે અહીંયા Bihar પહોંચે છે ત્યારે એમના માટે ઉત્તમ વ્યવસ્થા અને સાથે પૂજા પાઠ રહેવાની તમામ પ્રકારની સુવિધા પંડિતજી દ્વારા કરવામાં આવે છે. અને એ પણ મેં જોયું, મારો ખુદનો અનુભવ જણાવું કે એવું નથી કે દક્ષિણા દેવાની, તમે નહીં પહોંચી શકો તો માત્ર 1 રૂપિયો પણ આપી દો, તેમ છતાં પણ એમની એક દરેક રૂમ બનાવેલા છે, જે વ્યવસ્થા કરાવે છે, જમવાની પણ ગુજરાતી વ્યવસ્થા કરાવે છે, દાળ ભાત શાક રોટલી ખાવું હોય, ખીચડી શાક ભાખરી ખાવું હોય. અને એક અંતિમ જે વાત છે મારી એ કહેવાની છે કે દરેક લોકોએ ખાસ તો આ શ્રાદ્ધનો જે મહિનો ચાલી રહ્યો છે તેમાં જે પિંડદાન છે એ કરાવવું જોઈએ ગયાજી આવી અને શાસ્ત્રીજી જે શિવકુમાર છે એમનો કોન્ટેક્ટ કરવો જોઈએ. Abtak News, Mehul Trivedi, Dhari.